ખમા ખમા સાહેબ, ફોની માજરની બાઈ ઊભા થઈ ગયા. આ દીકરી શું છે? પણ ખમા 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 બાવડું થોભી અને જ્યાં નનામીની માલિપા ઓલું સબ હુવાર્યું હતું ન્યા લાવીને દીકરીને ઊભી રાખી. કોણ બોલે? ત્યારે દીકરી આમ 80 વર્ષની ડોશી ખાટલામાં હોતી, એની સામે આમ લાંબી આંગળી કરીને કીધું, ઓલી ડોશીને પૂછ હું કોણ છું, મારી ઓળખાણ એ આપશે. દાદા એ મને 3 દીથી ટકોરા મારતી, મને બેઠી નથી રવા દેતી, હે મને હેકે બેહવા નથી દેતી મેલડીની. એ રાત દી મને ટકોરા મારતી હતી કે તું દુબળી છો, એ વડવો દુબળો છે, કાળિયો દુબળો છે, અને તું જો દુબળી ન હોય તો સોરના સતરના સોરના સોરની કાં તો નનામી મને મળવી જોઈએ અને કાં તો સોર 3.5 દીમાં મળવો જોઈએ. કે ઈ ડોશીને 3.5 દીની મારી પાસે મારા સોરની નનામી હું મેલડી લાગી છું.